મારે જે કામ ચેનલ બનાવવાનું અને તમને દર્શન કરાવવાનો ખાસ મતલબ છે એ જ છે મિત્રો, કે આપણે માતાજીની હાજરીમાં તમારી સમક્ષ રજૂઆત કરું છું કે વીડિયો સારો લાગે તો એક લાઇક અને શેર કરી દેજો. કદાચ જો મારી ચેનલનું મોનિટાઈઝ કે કોઈ પણ કિસ્મત ગાડી હાલતા ચેનલ હાલી જાય તો કદાચ એક હિંગળાજ માતાજીના મંદિરનો અને થાપાવારીમાં ખોડિયાર માતાજીના મંદિરનો આપણે વ્લોગ છે ને વાયરલ કદાચ થાય અને મોનિટાઈઝ થાય તો પેલી કદાચ જો મોનિટાઈઝની કંઈ પણ વળતર આવે એ આપણે માતાજીના કામમાં અને ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવામાં જ આપણે એ જ રીતના મારું કામ છે. તો બધા દર્શક મિત્રો સાચા મનથી જોઈ અને એક એક લાઈક આપી દેજો અને બને એટલો આ વિડીયાને શેર કરી આપજો. જય. આપણે માણસના નાતે ખરેખર જોઈએ તો આપણે ભગવાને ઘણી બધી સુવિધાઓને હાથ પગને આપણે કામ કરવા માટે આપ્યું છે. તો હું બીજું કંઈ કામ નથી કરતો, આ નાનકડું કામ સેવાલાયક છે. કૂતરા મિત્ર કૂતરાને મીંદડાઓનું પેટ ભરવાનું અને સેવા કરવાનું. તો આપણે માતાજીની જે પણ શક્તિ એ પ્રમાણે ભક્તિ આપણે દાન અહીંયા કરીએ કે ગમે ત્યાં કરીએ, જ્યાં ભૂખ્યા સુધી ભોજન પૂગે એ રીતના આપણે હાલવાનું હોય. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ગાંગડી.
માતાજીના મંદિરના એકદમ નજીક આવી ગયા. હવે ખોડિયાર માતાજીના મંદિરે જઈ અને આપણે દર્શન કરીએ.
અહીંયા આપણે સાચા મનથી માનતા લઈને આવ્યા હોઈએ તો માતાજીને નિમિત્ત રાખી અહીંયા અને એક ચકલી કરી દેવાની ને માતાજીને સાચા મનથી. જો કદાચ RC Gami ચેનલ અગાડી ચાલે અને વાયરલિંગ અગાડી અગાડી વધતું જાય અને શેર આવે, આપણે આ વિડીયોમાં શેર મળે તો આપણે પણ મિત્રો વિડીયા વધારે બનાવવામાં જોશમાં રહીએ અને માતાજીના દર્શન આપણે અવારનવાર નવ અવનવા દર્શન કરાવતા રહીએ મિત્રો. તો હવે આપણે પણ એક અહીંયા સાચા મનથી એક સગલી બનાવી દઈએ, જો માતાજીની દયા અને તમારી પણ દયા.
તો બધા મિત્રો બોલો જય શ્રી ખોડિયારમાં, જય શ્રી રામ. બધા દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ પાછા બીજા નવા વ્લોગમાં. જય માતાજી.